ચૈતર વસાવાએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને હાલ હાઈકોર્ટ દ્વારા તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે.
ચૈતરભાઈ આપણા આદિવાસી સમાજના ટાઈગર છે, ટાઈગર.
नहीं लौटेंगे। अरे गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
આદિવાસીઓનો જે અવાજ છે તેને ભાજપ દ્વારા જેલમાં પૂરવામાં આવ્યો હતો કે જે અત્યારે મુક્ત થયો છે.
સાથીઓ, આપણે એક વાતને સમજવી પડશે કે ભાજપની સરકાર વારંવાર વારંવાર શા માટે ચૈતરભાઈ ઉપર ખોટા કેસો કરીને જેલમાં પૂરે છે? કારણ કે ભાજપની સરકારના પેટમાં તેલ રેડાય છે.
ડેડિયાપાડાના આમ આદમીના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે જામીન ઉપર જેલમાંથી છૂટી ગયા છે, જેને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Our Rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. જે પ્રમાણે આપ બધાને ખબર છે કે છેલ્લા ઘણા સમયથી ચૈતર વસાવાને સમર્થનમાં છે તે લોકો કહી રહ્યા હતા કે તેમને ફસાવવામાં આવી રહ્યા છે, ખોટા કેસમાં તેમને જામીન નથી મળી રહ્યા અને એની પાછળ ભાજપનું જે છે તે ષડયંત્ર છે, તે પ્રકારની વાતો ચાલી રહી હતી. પરંતુ હાલ અંતે નીચલી કોર્ટમાં વારંવાર જે જામીન ફગાવવામાં આવતા હતા તેને લઈને ચૈતર વસાવાએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને હાલ હાઈકોર્ટ દ્વારા તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે. હાલ જે પ્રમાણે પ્રાથમિક વિગતો મળી રહી છે તે પ્રમાણે વાત કરીએ તો તેમને એક વર્ષ સુધી તેમના મત વિસ્તારમાં નહીં જવા માટે કહેવામાં આવ્યું છે, એટલે કે પ્રતિબંધ છે, તેઓ તેમના મત વિસ્તારમાં નહીં જઈ શકે એક વર્ષ સુધી તેવી અત્યારે માહિતી મળી રહી છે. પરંતુ શરતી જામીન મળ્યા છે તેને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીએ એવું પણ કહ્યું છે કે ચૈતર વસાવાની જીત થઈ છે. આદિવાસીઓનો જે અવાજ છે તેને ભાજપ દ્વારા જેલમાં પૂરવામાં આવ્યો હતો કે જે અત્યારે મુક્ત થયો છે. એક મજબૂત નેતા જ્યારે ફરી એક વખત જેલમાંથી બહાર આવી રહ્યા છે ત્યારે અમે આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ. સાથે તેમણે કહ્યું હતું કે જે પ્રમાણે ભાજપના નેતાઓ દ્વારા ખોટા કેસમાં ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યા છે અને ચૈતર વસાવા તેમના મત વિસ્તારમાં નહીં જઈ શકે, એટલે કે વિપક્ષ દ્વારા છે તે જે ભારતીય જનતા પાર્ટી છે તેમના દ્વારા આદિવાસીઓનો અને તે વિસ્તારનો વિકાસ રૂંધાય તે પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે તેવું તેમણે કહ્યું છે. આ સાથે જ વાત કરીએ તો જે બાબત હતી તેવી હતી કે સંકલન સમિતિની જે બેઠક હતી તેમાં જે ચૈતર વસાવા છે તેમના દ્વારા ગ્લાસ છૂટો ફેંકી અને મારવાનો પ્રયત્ન કર્યો હતો. આ સહિતના મુદ્દે કેસ અને કલમો નોંધવામાં આવી હતી અને ત્યારબાદ તેમને જામીન નહોતા મળી રહ્યા. જ્યારે વિધાનસભાનું સત્ર યોજાયું હતું ત્યારે ચૈતર વસાવા તેમાં હાજરી આપી હતી, પરંતુ ત્યારબાદ ફરી એક વખત તેઓ જેલમાં ગયા હતા અને ત્યારબાદ ચૈતર વસાવાને ક્યારે જામીન મળશે તે પ્રકારનો જે સવાલ હતો તે આમ આદમી પાર્ટીના નેતાઓનો પણ હતો કે ભારતીય જનતા પાર્ટી છે તે સતત એવા પ્રયત્નો કરી રહી છે કે ચૈતર વસાવા છે તે લોકોના કામ ન કરી શકે. આ સાથે જ ઈશુદાન ગઢવીએ એવું પણ કહ્યું કે ચૈતર વસાવા છે તેમના દ્વારા જે કૌભાંડ જે છે, જેમાં મનરેગા સહિતના જે કૌભાંડ છે તે ઉજાગર કરવામાં આવ્યા અને એક પછી એક જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેમનો ભ્રષ્ટાચાર તેઓ સામે લાવી રહ્યા હતા, એટલે તમને તેમને છે તે ફસાવવાનો પ્રયત્ન છે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે તેવું નિવેદન તેમને આપ્યું છે. અને સાથે જ તેમણે કહ્યું છે કે આ પ્રકારના જે પ્રયત્નો થઈ રહ્યા છે તેનો જવાબ જનતા આગામી જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં આપશે. નમસ્કાર.